જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું નવા સુરજ દેવળ. નવા સુરજ દેવળથી નીકળી ગયો છું તરણેતર જવા માટે. હવે તરણેતર ફર્સ્ટ ટાઈમ જઉં છું અને સરસ મજાના પહાડો, પહાડોમાંથી નીકળીએ છીએ. બહુ જ બહુ જ મસ્ત મજાનો નજારો છે, સુપર.
સુરજ દેવળ દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે આ રોડ સીધે સીધો થાનગઢ થઈને સીધું તરણેતર જવાનું છે. તો સમય થયો છે સાડા ત્રણ વાગ્યા છે. તો ગુગલિયાના ગુગલિયાના ગામનું બોર છે, તો ચા ઉકળતી હતી તો મેં કીધું આમ તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. સુરજ દેવળ જે નવું મંદિર હતું ત્યાં આપણે દર્શન કરીને આવ્યા સૂર્યનારાયણ ભગવાનના, અને ત્યાંથી જવાનું હતું તરણેતર. પણ પછી ખબર પડી કે વચ્ચે જ્યાં ચા પીવા ઊભા હતા ત્યાં ખબર પડી કે જૂનું સૂર્ય મંદિર પણ બહુ સરસ છે. તો કે અત્યારે કેન્દ્ર સરકાર હસ્તક છે પુરાતત્વ ખાતામાં. સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે અને સૂર્યનારાયણ ભગવાન વિડીયોમાં ના આવે એવું બને ના બને. તો સૂર્યનારાયણ ભગવાન પણ આપણને દર્શન દઈ રહ્યા છે. અને આ પાળિયા, પાળિયામાં તો બધા લોકો સમજતા જ હશો કે જે ધર્મ માટે જે ખપી ગયા હોય તે બધા પાળિયા છે.
અત્યારના સમયમાં બધા લોકો મોટી શોપ ખરીદતા હોય છે અને તેમાં પછી અલગ અલગ તેમાં ડિપાર્ટમેન્ટ પાડતા હોય છે અને નવી એમાંથી નાની ઓફિસો બનાવતા હોય છે. તો તેમના માટે ફરી વખત લઈને આવ્યો છું શ્રેષ્ઠ કંપની જે આ તમને કામ કરી આપશે, ડ્રીમ એન્ટરપ્રાઇઝ. તમે આ જોઈ શકો છો, ડ્રીમ એન્ટરપ્રાઇઝ દ્વારા એક મેડિકલ સ્ટોર બનાવવામાં આવ્યું છે. તેમાં અલગ અલગ પ્રકારના પાર્ટેશન કરવામાં આવ્યા છે. જેમને આ કામ કરવાનો વર્ષો જૂનો અનુભવ છે અને તેમની જોડે સારામાં સારા કારીગરો છે. તો કાચ અને એલ્યુમિનિયમના કામ માટે તમે આજે જ કોન્ટેક્ટ કરો ડ્રીમ એન્ટરપ્રાઇઝ, જેમનું એડ્રેસ અને નંબર મેં આપેલો છે.
આ જે વચ્ચે જે પ્રતિમા છે સૂર્યનારાયણ ભગવાન છે, બાજુમાં રાંદલમાં છે અને શેષનાગ દાદા છે. બહુ ભવ્ય મૂર્તિ છે સૂર્યનારાયણ ભગવાનની, વર્ષો જૂનું મંદિર છે. મેં જે રીતે બુકમાં વાંચ્યું છે તે રીતે પુરાણો અનુસાર એવું કહેવાય છે કે સૂર્યવંશના પરાક્રમી રાજા માંધાતાએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને સમય જતાં પાવાગઢથી જામ અબડાસાએ વાલોજી ઠાકોર ઉપર જ્યારે હુમલો કર્યો હતો તે અહીંયા થાનમાં આવી ગયા હતા અને થાનના કિલ્લાને ચારેય બાજુથી ઘેરી લીધો હતો. ચારેય બાજુથી ઘેરી લેવાથી રાતે જ્યારે તે ચિંતિત હતા તો સૂર્યનારાયણ ભગવાન તેમના સ્વપ્નમાં આવ્યા અને કીધું કે તું ચિંતા ના કરીશ, હું તારી સાથે છું, હું તારી સહાય કરીશ. અને જેમ સૂર્યનારાયણ ભગવાને તેમને કીધું હતું તે રીતે પછી તે લડ્યા. વાલોજી ઠાકોર જે કાઠી હતા તે લડ્યા અને જામ અબડાસાને થાનથી નીકળી જવું પડ્યું હતું અને તે કચ્છ જતા રહ્યા હતા. અને તે પછી તે સૂર્યનારાયણ ભગવાનના ઉપકારવશ થઈ વાલોજી ઠાકોરે આ મંદિરનો ફરી વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. મને આવી વસ્તુ જોવાનો શોખ છે તો મને અહીંયા આવીને બહુ જ આનંદ થયો. તમે જ્યારે પણ આવો છો થાનગઢ તો ચોક્કસથી જૂના સુરજદેવ આવજો, તમને પણ બહુ મજા આવશે. બહુ જ જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ મંદિર ક્યારે બન્યું તેની સાલ મને કોઈ પાક્કું મને બહુ પાક્કું એનું નોલેજ નથી, મને એની પૂરી માહિતી નથી, પણ આ સરસ મજાનું મંદિર.
મંદિરના દિવાલ પર જે હાથેથી મસ્ત મજાની જે કોતરણી કરીને જે મૂર્તિ બનાવવામાં આવી છે, બહુ જ સરસ મજાની મૂર્તિ છે. તમે એક વખત જુઓ એટલે તમારું દિલ ખુશ થઈ જાય. બહુ જ બારીકાઈથી અને બહુ જ સરસ મજાની મૂર્તિ બનાવી છે.
મંદિરની સામે તે બહુ સરસ મજાની જગ્યા છે, આપણે ત્યાં આવ્યા છીએ અને બહુ જ સરસ મજાની જગ્યા છે. મને આવી જૂની જગ્યા જોવાનો શોખ છે, મને અહીંયા આવીને બહુ જ આનંદ થયો. અત્યારે આ મંદિર છે તે કેન્દ્ર રક્ષિત સ્મારક થઈ ગયું છે, પુરાતત્વ વિભાગ ખાતામાં છે. એટલે અહીંના જે કાઠી હતા, જે કાઠી ક્ષત્રિય સમાજ, તેમને પછી તેમનું નવું મંદિર બનાવ્યું, જ્યાં હું ઓલરેડી મેં તમને દેખાડ્યું, તમે આગળ વિડીયોમાં જોયું તે રીતે ત્યાં પછી નવું મંદિર બનાવ્યું. અને આ છે જૂનું સુરજદેવળ મંદિર, બહુ જ મસ્ત મંદિર છે. અને આજુબાજુનો તમે ખાલી નજારો જુઓ, પહાડોથી ઘેરાયેલું આ સરસ મજાનું મંદિર. તમે જ્યારે પણ આવો છો થાનગઢ આજુબાજુ તો ચોક્કસથી આવજો. થાનગઢની બહાર નીકળીને તરણેતર જવાના રોડ પર જે સોનગઢ બાજુ જે રસ્તો જાય ત્યાં બે કિલોમીટર અંદરની સાઈડ છે. બહુ જ સરસ મજાનું મંદિર છે અને બહુ જૂનું મંદિર છે, બહુ જ મસ્ત.
આ હતું સરસ મજાનું કેન્દ્ર રક્ષિત સ્મારક જૂનું સુરજ દેવળ. અને બસ હવે અહીંથી નીકળીને જઈશ તરણેતર અને મૂળી માનવરાયજી દાદાના દર્શને. તો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું.